જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ ધાબે. કાં ઘણા ટાઈમથી આ આપણે આવ્યા છીએ, કેમ કે લગ્નમાં ગયા હતા અને બધું આમ એવા કામ હાલતા હતા, એટલે આપણે કાંઈ ધાબે હમણાં આવ્યા જ નહોતા.
હા
નાસ્તો આપણે આવી ગયા છીએ, વ્લોગ શરૂ કરી દીધો છે. અને આપણે જો આ વાયરના ફીનલા હતા એ બે તો દઈ દીધા છે અને એક બાકી રહી ગયું છે દેવાનું.
હા
કા આ ભંગારમાં બે દઈ દીધા. અને આ ઘોડિયાનો કાંઈ સમાવેશ નથી કરતા. અને આપણે જમરૂખડાને એવું કાપીને લેવા છે, એ આપણે માથે બળતણ ચડાવવાના છે, પણ કાંઈ આપણે એવો ટાઈમ મળતો નથી ને, એટલે એ બધા અહીંયા
હા, ઘોડિયાના તો આપણે વિધિ કરીને પછી આપણે પાણીમાં પધરાવવાનું છે નહીં?
એને વિધિ કરાવવાની હોય.
વિધિ કરવી પડે ને થોડીક, કારણ કે નાનેથી મોટા એમાં થયા છીએ આપણે.
જો તો એ તમે અહીંયા તો બે ત્રણ લાકડા લઈ આવ્યા લાગે, જમરૂખડા આપણે કાપવા ગયા હતા.
હા,
એટલે મેં તો એક ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર આવે મિની ટ્રેક્ટર, એક ભરીને મેં જમરૂખડા કાપ્યા. બરોબર.
તે એકલા કાપ્યા?
તમે હતા,
થોડું ખાસું બોલ, થોડું ખાસું બોલ.
તમે બેઠા હતા, હું કાપતી હતી.
હમ
એટલે આપણે જો આ બે ત્રણ લાકડા શિરાગે નવરા નવરા ચડાવ્યા લાગે, કેમ મોટી થપ્પીને માથે ચડાવવાની છે.
એ બધા તારા જ ચડાવવાના છે માથે.
મને તો જો આજે આપણે આ મકાન માથે બનાવી, રૂમ બનાવી માથે, ત્યારે જે રેતી ચડાવી હતી હજી મને પગ દુખે છે, એટલે આપણે કાંઈ ચડાવવાની થતી નથી. બરાબર. અને આ બાજુ બધા આપણને જોવે છે હો, બ્લોગ બનાવીને એટલે
હા, તો લોગ બનાવ્યું તો જોતા જ હોય નહીં તો.
એને બધા નવાઈ લાગે. હું બધા જોવે, રિયલમાં તો કોઈ ન જોવે, એટલે બિચારા જોવે એને નવાઈ લાગે.
હમ હા
ફોનમાં તો આપણા જોવે જ છે, બધાને ખબર જ છે નહીં.
હા,
અને અહીંયા કેવો મસ્ત ઠંડો પવન સારો આવે છે, કેમ કે પાંચ વાગે ને ત્યાં અહીંયા તો શું થઈ જાય,
શું થઈ સહી આવી જાય.
સહી આવી જાય.
<laughs>
ચાલુમાં ભૂલાઈ બહુ જાય ને આપણો દોરી પણ તૂટી ગઈ છે. જુઓ,
હા, એ હવે સેજુને બાંધવાની છે નહીં?
એનો હરિયો હતો ઈ નીકળી ગયો.
હા,
આ કાંઈક આપણે કાંઈ લુગડા બાંધવામાં કામમાં નતા લેતા, આ તો ખાલી આપણે અહીંયા આમથી લગાડેલી હતી, કેમ કે આપણે અહીંયા છે ને રાતે ગલોપ ચાલુ હોય ને આપણે સૂતા હોય એટલે આ નીકળતી નથી. એટલે આપણે જો આ ઘરે ગલોપ ચાલુ હોય, આ ઘરે ગલોપ ચાલુ હોય, એટલે આપણને દેખાય, એટલે આપણે કાંઈ લાશ કાઢવા વાળા હોય એટલે આપણે કાંઈ એમનેમ તો હુઈ ન હેકવી, આપણે ન ખબર હોય તો વયા જ જાય છે બિચારા. એટલે આપણે જાગતા હોય ત્યાં સુધી થોડીક આડેશ કરી નાખવી, એટલે આપણે એની ઉપર બ્લેન્કેટ કે ગોદડું એવું કાંઈક હોય એટલે એ નાખવાનું હોય. અને શિયાક જો રાતે એકલા એકલા આઈસ્ક્રીમ ખાઈને સમસ્યું ને વ્હાઈટ ક્યાં એવું બધું આઈને પડ્યું છે.
એકલા એકલા કાંઈ નથી ખાતો, અમારે કિયાન ને બધા હતા, તારે ખાવો નતો.
મેં હું તો પછી ઊંઘમાં સુઈ જાઉં, પછી લાવો પછી તો થાક્યા પાક્યા તો આપણે કામ કરીને આવ્યા હોય. તો આપણે જો આખા ધાબે આટો મારી લીધો અને શિરાગ્યા સમસીને આઈસ્ક્રીમ રાતે એકલા એકલા ખાઈ લીધું હતું, એ બધું આપણે લીધું, કચરો ને વાળવા નતું વાળી નાખ્યો ને આપણે હવે થાકી ગયા ને બેસી ગયા પોરો ખાવા. આખું ધાબુ વાળ્યું મેં, પણ એમ ન કીધું કે લાવ્યું વળાવું એમ. હાવણી ઘડીક લઈ લીધી હોત તો
હા, સારી વાતો કરી, સારી વાતો કરી.
હારી. હું તો આજ તો હું થાકી જ ગઈ છું, એટલે આજ તો આપણે કાંઈ રાંધવાનું પણ છે નહીં, એટલે આપણને જ પડી ગયો છે જામો, કેમ કે આપણે જવાનું છે હોટલમાં.
હમ હા
એટલે આપણે તૈયાર થવાનું પણ બાકી જ છે. આ તો હજી આપણે થોડીક વાર છે, એટલે આપણે થોડુંક માથે કામકાજ કરી ગયા ને કામ કરીને આપણે થાકી ગયા, એટલે આપણે મેળ આવી ગયો, બરોબર.
હા.
અને આપણે જવાનું છે કેમ કે આપણા નિલેશભાઈનો છે બર્થડે, એટલે આપણે દર વર્ષે તો ઘરે લાવે જ છે, પણ આજ ખોલે કે આપણે જવું છે હોટલમાં, તો આપણે તો તૈયાર થઈ જ જઈએ. આપણે તો કેવા વાળા ભૂલે નહીં.
હા.
ચિરાગે તો કોઈ દે મને નથી કીધું કે હાલો આપણે હોટલમાં જઈએ, પણ મારા નિલેશભાઈ કીધું કે આપણે જવું છે હોટલમાં, તો હું તો હાથ પાડી દીધી મેં તો.
ખોટું નહીં હો, ખોટું નહીં. આપણે કેટલી વખત જઈએ એવા છીએ, ખોટું નહીં.
તો એ તો આપણે વ્લોગ છ મહિના થા બનાવી છે, બધાને ખબર જ છે કે કેટલી વખત
છ મહિનામાં આપણે ગયા જ નહીં છે, બર્થડે આવે ત્યારે જ આવી ને.
એ હા, બર્થડે માં થોડું જવાનું હોય કે તો કઈ નક્કી ન હોય ક્યારે જવાનું હોય. તો સારું, મારે જે તૈયાર થતા લાગશે વાર, એટલે આપણે જઈશું હવે તૈયાર થવા અને મળશું હવે હોટલમાં જઈને. તો આપણે પગી ગયા છીએ હોટલમાં અને આ છે હોટલ આપણે જો, કેમ કે આપણે માનસીમાં ગયા હતા, માનસીમાં જ બંધ નથી કા.
હા, સેજુના ભાઈમાં નહીં હોય કાંઈ, ત્યાં જઈ હોટલ બંધ છે ને. હવે આપણે પગી ગયા છે સ્વાગતમાં. સ્વાગત, આ છે સ્વાગત હોટલ, જુઓ અહીંયા આપણે જવાનું છે કા.
હા, માનસી હોત તો મજા આવે. અહીંયા તો આપણે પહેલી વખત આવ્યા, આપણને કઈ ખબર નથી કે એવું છે એમ નહીં.
તારા ભાઈમાં જ નથી હું.
તો તમારા ભાગમાં હોય તો તમે આવતો હોય તો કાંઈક સમાચાર લઈને ક્યાં કેદી ખુલ્લી હોય, મને થોડી ખબર હોય કેદી હોય એમ.
હા, એ વાત તારી હાચી છે લે.
ક્યારેક લાવે એમાં શાંતિ નહીં હે.
હા, ચાલો આપણે ધીમે ધીમે હા દાદર ચડીને જવાનું છે આપણે માથે.
જઈ માથે એમ.
ધીમે ધીમે હો.
હા હા, ધીમે ધીમે જ છે.
ત્યાં કેમ ઊભી રહી ગઈ?
તમારે પેલા અંદર જવાનું છે, પછી મારે જવાનું છે.
એવું છે?
કે એની અંદર વહી જાય ને કાકા બે ક્યાં બેઠા છો આમ છેલ્લે બેઠા.
હા
તો આપણે વહી આવ્યા છીએ અંદર હોટલ ની કા. ઓલો મેનુ તો લાવો, આપણે જોઈ હું મગાવું છે એમ.
હા,
નક્કી કઈ કર્યું નથી જે આપણે હું મગાવવાનું છે એમ.
એ મેનુ કઈ મારી પાસે થોડું હોય, એ ઓલા ભાઈ હમણાં આગળ લઈને આવશે.
આમ ક્યાંક ટેબલ પડ્યું છે,
કેમ એની જરૂર પડશે તારે?
જોવું પડે ને કે હું મગાવું એમ.
હે, મેનુ ઉપર હાલવાનું છે એમ?
હા, કે હું ખાવું એમ કાકી એમ હમણાં.
સારું, તો હમણાં મેનુ મગાવી લેવી. તો
હમ
તું પાણી આવું પાણી છે,
ભાઈ લે,
આવું પાણી છે.
મેનુ આવી ગયું છે.
તો મેન્યુ તો આપણે આવી ગયું.
ચાવલ મેગી, માં મેગી ખાવી. મમ્મી, મમ્મી, મેગી ખાવી.
હો હે
મેં જે કહીએ ને ભાઈ ઘરે હોય, અહીંયા ન હોય હો.
ખાઈ છે, ખાવી હોય તો હોય કાકી.
અહીંયા તો હોય, અહીંયા તો હોય.
હાલો તમે મગાઈ લો.
તો સેજુ એ અહીંયા મેનુમાં જોયું, પણ હવે એ વિચાર કરે છે આમાં કયું મગાવવું છે.
કઈ દેખ્યું છે નહીં.
આ કાજુ કરી હાલ છે.
બીજો તો હાલ છે,
તો સેજુએ આપણે બે શાક મગાવ્યા છે અને એ શાક છે આપણે એક કાજુ કરી પનીર હાંડી.
બે બે મગાવે.
આપણે બે શાક અત્યારે મગાવ્યા છે સેજુએ. તો તને હાલ છે ને પાછા?
આપણે બધું હાલે.
ઠેક, પછી તું સાલુમાં એમ ન કીધી કે નહીં હાલે, પછી આ ખૂટશે નહીં પણ એમ તો.
હા, તે બીજું મગાવી લેવાનું પણ ખૂટી તો જાય જ ને, ભૂખ્યા હોય તો ખૂટે નહીં.
હે, એટલી બધી તને ભૂખ લાગી છે?
બહુ લાગી હોય કા.
તો કેમ હોટલ કેમ છે બતાવી દે બધાને, ફોકસ કરી દે આખી હોટલમાં. આ છે આપણે સ્વાગત હોટલ. અહીંયા ગણપતિનું પોસ્ટર કેવું મસ્ત છે જો. કેમ તને હોટલ કેમ છે?
બોલ, હોટલ સારી છે. આપણે તો આ હોટલમાં પહેલી વાર આવ્યા છે. કઈ આપણે કિયાન ને કિયાના કાકા ને કિયાના પપ્પા, આપણે ચાર આવ્યા. આર્યન ને બાબી ઘરે મૂકીને આવ્યો.
હા
આર્યન કઈ રે ને એને કઈ ખાવાનું આવે નહીં, એટલે એને કઈ લાવી નહીં. અમારે બા તો અમતાય ન આવે નહીં.
હા,
તાર શું ખાવાનું છે?
મસૂરી મસૂરી ને મેગા.
મંચુરિયન ખાવું છે?
બે મેગા
મેગી અહીંયા ન હોય. તું શેની વાટે બેઠી હવે?
મને કાંઈક આવે ત્યારે જ આવા ડીશમાં કઈ આવ્યું જ નથી.
એટલે હા, બધા ડીશું બધું કોરું છે બધું.
ડીશ આમથી આમ આમથી આમ બદલાઈ ગયા પણ કઈ આવ્યું જ ના.
હે હા,
તો આપણે ઓર્ડર કર્યો હતો તો આપણે આવી ગયું છે. બે શાક છે, કઈ મને ના ભૂલ નામ ભૂલાઈ ગયું.
આ તારી બાજુ પડ્યું છે પનીર હાંડી.
પનીર હાંડી ના પનીર
ભૂલાઈ ગયું ઘડીકમાં.
પનીર મને ભૂલાઈ જાય તરત જ.
લ્યો, હું તો આમાં હોટલમાં ખાવા આવી છું.
એવું જ હોય મારે અત્યારે, ભૂલાઈ જાય.
હમ, તને આવડે છે આવું શાક બનાવતા? જો પનીર હાંડી.
આવડે નહીં તો ઘરે બનાવી ન ખાઈ લઈ.
હે,
કાકી કિયાને શરૂ કરી દીધું ખાવાનું.
એમને તને આવડતું હોય તો અહીંયા આવું નહીં આપણે. હે
મને નથી આવડતું. રોટલી મગાવી હતી.
હા, આપણી છે રોટલી ને આ બાજુ છે સેજુ માટે નાન મગાવ્યું હતું આપણે.
હા, એક ગ્લાસ તમારો.
હા, બસ એ સાઈઝ ભાઈની.
મારે ખાવું એટલું લઈ લો, બરોબર?
હવે તું હા વ્યવસ્થિત ભાગ પાડી દે.
બાજુ મારે ખાવું એટલું લઈ લો, જેને જે ખાવું એ લઈ લે.
એમ કરવું છે?
મેં લઈ લીધું.
લઈ લે લઈ લે, લાટ છે જો.
હા, એટલું જ તે. તમે કિયાને એક ડીશમાં ખાશું કા કિયાન?
મટકી છે મટકી.
હવે તમે બે ભાઈ લઈ લો. હાલો હારું, હાલો ત્યારે હું તો જો મને લાગી છે ભૂખ, એટલે હું ખાવાનું કરી દઉં શરૂ. હાલો બધા ખાવા.
હા કા કેમ છે?
બહુ મસ્ત છે, બહુ મસ્ત ટેસ્ટ આવે છે.
મસ્ત ટેસ્ટ આવે છે.
અને આ તો સાચું છે.
કયા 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 શાકનો ટેસ્ટ આવે?
આ છે કાજુ મસાલા. તમે પનીર હાંડી મંગાવ્યું હતું ને?
હા,
આ પનીર હાંડી છે, મસ્ત છે ને. જે આપણે કાંઈ કાજુ મસાલા આપણે સ્વાદ કાંઈ લીધો નથી એટલે કાંઈ ખબર નહીં.
નહીં લે બીજું શાકનો ટેસ્ટ તો કરતો ખરા, કેવો છે એમ.
એટલે સાચી જેવું કા
આ બધું ખાઈ જાવ ન બસ તારે
એટલું તો ખોટી જાય ને.
ખૂટી જાહે. હા, એ તો હું જોઉં છું હમણાં આગળ એવું લાગે તો બીજું મગાવવું છે કે.
બહુ મસ્ત છે હો સાચી તે.
હમ,
ડુંગળી જો કેવી મસ્ત કટિંગ કરી.
નાન તૈયાર છે.
મણો ખાવા તૈયાર હોય તો
હજી તો આપણે રોટલી મગાવવાની છે, રોટલી રોટી રોટી.
હું મગાવું તે ઓર્ડર આપી દે ત્યારે વગા આવશે, વાટે બેવું પડે છે પછી.
હા, હમણાં આવી જાહે.
ખાવા દો, વાતો કરાવમાં
હમ બીજું હું બીજું કઈ જોવે છે કે?
કાંઈ ન જોતું હોય, બસ આવી ગયો એટલામાં પૂરું ફૂલ થઈ જાય.
કેમ નહીં? બસ વિડીયો ચાલુ રાખવાનો છે
હું તોય ખાજા કરું, હું કઈ પણ ન જાઉં.
નહીં? હાલ તારી રોટલીનું આવી ગયું છે હવે નહીં?
રોટલી આવી ગઈ ને આમાં આમ કરીને તો નહોતા આવતું ને મેં તો ડાયરેક્ટ ડબ્બી ખોલી નાખી. તો મજા આવે મસાલા વાળી કેવી કે નહીં.
હમ
આમાં શું નાખેલું છે
એમાં છે નમક,
તે બીજું કાંક જો પેલા નમક તો બરોબર છે, કાંક ચોખા હોય એવું છે,
નમક છે એ નો નીકળે, એ સોના છે એમ થા
નીકળી જાય
નો નીકળે
નો નીકળ્યું એમ ભાઈ ક્યાં પડી જતો
તો નો જ નીકળે ને. હમ <laughs> હમ
ફોન છે કે નહીં પડખે, એટલે એ તો ફોન જોવા પડી જાય. બીજી મેં તમારી
ગેસમાં કેટલું આપણે ખૂટવાડી દીધું છે નમક, આપણને કઈ ઓછું લાગ્યું નહીં. હજી આ શાક ને બધું આમ નામ છે.
હારી મસ્ત મસાલા વાળી થઈ ગઈ.
હમ
તમારે નાખું?
નહીં, મારે જરૂર નહીં પડે.
તમારે સાઈઝ તો છે, પીધી નથી તમે.
આપણે કઈ સાઈઝ પીધી, જો આ સાઈઝ આપણે છે તો એ થોડીક ઓછી કરી છે, એના ગ્લાસમાં નાખી હતી. આપણે કઈ જે સાઈઝ પીવાનું બાકી છે, કારણ કે આપણે સાઈઝ હાવ છેલ્લે પીવાની હોય.
હવે આપણે ફૂલ થઈ ગયા, આપણે ખાઈ લીધું.
હમ કેમ સાઈઝ સારું વાર પીશો ને એટલે
તીખું લાગે તો શું કરું કાકી?
હમ ફૂલ થઈ ગયા એમ નહીં હાલે. આ બધું આમ જો, આ બધું ખૂટવાડવાનું શું હોય છે
હા, આને જે મંચુરિયન ખાવું
હે ગયા ને? આ પેલા ખાલી કરો બધું, હાલો પછી મંચુરિયન હો.
આપણે ખાઈ લીધું કાકી, ખાઈ લીધું. છેલ્લે બાકી રહી આપણી સાઈઝ.
એટલે આટલું શાક હું રાખ્યું, ખાઈ લીધું હોત તો.
તમારી મારે નથી ખાવું, મેં થોડું થોડું લીધું તોય પડ્યું છે. જો
હમ
તમારી સાઈઝ અડધો ગ્લાસ તો હું પી ગઈ. હા,
હા, મારો ગ્લાસ ખાલી કરી નાખ્યો અહીંયા જો.
જ્યાં ગઈ ના
અને આપણે તો શાક લીધું હતું થોડુંક, આપણે તો પૂરું કરી દીધું છે. બસ પી આપણે કઈ પીવું નથી.
સાઈઝ પી જાવ ને હું પી જઈશ આગળ. તમારે કાચના ગ્લાસમાં પાણી છે
અહીંયા હાથ ધોવાય નહીં, ઓલ આમ ગેંડી છે ત્યાં.
તો ક્યાં ધોય? આમાં ધોઈ ગયા
બસ પૂરું કઈ હાલ છે,
પૂરું. આમથી આમથી હાથ લૂસો
નીકળશે કે રૂમાલ આપું?
લાગતો નથી, તૂટી જાય.
રૂમાલ આપું? રૂમાલ જોવો છે?
આમથી લૂસો છે, રૂમાલથી નહીં.
ક્યાંક હોટલમાં જાતો કાકા આવડે ને હે
કારક લઈ જાવ ત્યારે ને, પણ
અમે લઈ જઈએ પણ તારે આવું ન હોય.
રૂમાલની કઈ જરૂર નહીં,
હાથ લૂસવાનું છે, મોટા લૂસવાનું નથી.
ગમે હા લે.
હાલો આપણે
સારું ત્યારે હાલો આપણે જમી લીધું છે, હવે હવે જઈશું.
જમી લીધું પણ બિલ ચૂકવવાનું બાકી હો પાછું, એમ નહીં હાલે.
એ આપણે ક્યાં ચૂકવવાનું? બે સો બિલ ચૂકવવા વાળા.
બે છે પણ તારે દેવાનું સાસ કેમ તારે
હા, હું કઈ લાવી જ ન હોય, પાકીટ જ ન હોય આપણી હારે કોઈ.
નહીં?
તમારા ખિસ્સા ખાલી કરવાના.
હમ
એને કાકા હારે છે એટલે આજે એને કાકાને ખિસ્સા ખાલી કરાવો કે એના કાકા.
હા,
હારો હાલો, ત્યારે બિલ ચૂકવી દો, આપણે જઈશું હવે કાકી. એમ તમે બિલ ચૂકવીને આવો.
હા,
તો આપણે હોટલમાંથી વહી આવ્યા છીએ ઘરે, અને ઘરે આવ્યા ને તે આપણે થાકી ગયા, કેમ કે આપણે લાઇટું થાય ને ત્યાં મને તો આમ માથું ચડે, એટલે અંધારાની મને બહુ તકલીફ છે.
માથું સડે.
કેમ નંબર હશે આંખમાં,
હવે એ જોરો જો હે
આમ આંખમાં પાણી આવવા મળે ને આમ બધું ફરવા મળે મને.
કે વધારે ખવાઈ ગયું એટલે.
<laughs> વધારે કાંઈ નથી ખાધું, એક રોટલી ખાધી કાંઈ, એક નાન
હા હા, મને ખબર છે, સાસ ને બધું આપણું તે જ ખાલી કર્યું છે.
સાસ પીધી નકરી, એક નાન ખાધું,
એક નથી ખાધું, ખોટું બોલમાં.
અડધી રોટલી ખાધી, બસ આટલું જ ખાધું છે મેં. માનસી ગયા ત્યાં માનસી હતી બન, પછી ગયા ગોપાલમાં લચ્છી પીવા, ત્યાં લચ્છી બન. પછી બસ સ્ટેન્ડ પાસે ગયા નહીં પેલા
હા, બસ સ્ટેશન પાસે ગયા હતા.
પેલા બસ સ્ટેન્ડ પાસે ગોપાલને લચ્છી પીવા ગયા તે નાય બન. પછી આ
એ તારા ભાગમાં જ નથી લખ્યું તું જ્યાં જગ્યાએ ગયા ને બધે બેન તો શું કામ ખબર છે?
ત્યાં શું કામ લઈ ગયા? રવિવાર હતો તે,
રવિવાર હતો એટલે.
રવિવાર હોય ત્યારે ન લઈ જવાય ને.
હા, પણ ભાઈનો બર્થડે આજ હતો ને, બરોબર ને?
હા, એ વાત બરોબર છે, બરોબર બરોબર છે સર. એટલે હવે આપણો વિડીયો પણ પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.